અગિયાર વાગ્યા સુધી થોડું બેન ડિસ્કસ કરવાનું, બેસવાનું, જણાવવાનું. બીજું કે આપણા આ આ બધું ગાર્ડ બી બનાવેલું છે. આ આ એવું મગજમાં ખાલી દીધું કે ડાયા માણો, વડીલો માણો એ ટેન્શનમાં આવી રહ્યા. એક જણ તમે દાંત્યા ફળે બધા પાંચ થી દસ ખરો કોઈ આવે તો પહેર્યો બધાને ઘેર બેઠો બેઠો ને કીધું મેં કાલે મિટિંગમાં આવજો એમ. તે એક માણસ ડાયા માણસ એ બજારો ગભરાય જાણે, એટલે અમને મોકલ દેવાના છે એમ. તમે કીધું બાબા તું આટલો ડાયા થઈ ગયો, તને કોણ મોકલ દેવા, અમને બીતર તું કબી એમ કીધું. એટલે આ માણસને એક અંદર એ એ ભરાઈ ગયું છે. આ તકલીફ વાળું કામ છે. હા, ઘણા મોટાને પેલું હું એક્શન ચેક દેવા ઘણા માણસ મરી હો જાય. હા, અને આ હરકી વાત નહીં કોઈ કરતા હતા બરાબર ને. એટલે અને આવું કે તમને કોઈ મોકલ દે, હું કરી દે એમ. કોઈ આજે કીધું કોઈ સારા માણસ કોઈ દેખાય તમને ચૂંટાયેલો પ્રતિનિધિ, આપણું કોઈ ભાવે નહીં, કોઈ પૂછવા રાજી નહીં મળે. એમને જ્યાં લીધે જ્યાં ના કહેતા, એમને વધુ કહીએ તો એમને મોટા મોટા બિલ્ડિંગો કરોડપતિ બધી એ ના જતા રહે, આપણે કાં જવું? એટલે આ વાત પૂરી કરીએ છે. અને દરેક ગામમાં બેઠક રાખો. તમે કહો ને આ બાજુ કાલે શેરી વાસણ રાખે તો આપણે શેરી વાસણ જવાનું બધા. બીજા દિવસે માણકા રાખે તો માણકા જાઓ. બીજા દિવસે તમારે નાખર રાખે તો નાખર જાઓ. નાખરની અંદર તમે જોઈ આવો કાં તો ફરતા ફરતા ખાલી અહીંથી બે પાંચ જ કિલોમીટર છે, ત્યાં મશીન પડી રાખે ખેતરમાં આવી તો હેરમન મકાઈમાં જગ્યા ત્યાં પડી રહેતા. હું વિચાર કરો, અરે નાખલના ભાઈ આવ્યા ત્યાં તો આપણા માણસ કે કોઈ નહીં આવવાનું આવે, કઈ નહીં કરવાનું મળે એમ કે આવી જાય ને તારે ખબર પડે. હમણે સારું થાન તે કોઈને બોલાયેલા જંગલ ખાતામાં હમણાં સારું થાન નથી બોલે કોઈને. આ દાંતિયાવાળો એક છોકરો મને કહેવાનો હતો કે કાકા મારે સાંજ રીતે થાળ એમ કોઈને કહેવાય તો મને તમને ઠોકે ને દોડે ને તો ઉપરથી સારું થાન દે, કોઈને બોલાય નહીં. હા, તો તમારે કેવું આપણે બધા સંગઠન જરૂર છે. એટલે આવેદન પત્ર આપવા જવાનું, એને જાગૃત કરવાના છે. આપણે જાગૃત થઈ રહ્યા પણ એમને જાગૃત કરવાના છે. હો.
આપણે પેલી જે જંગલની જમીનનું જે આલેલું છે ને સર્વે કરીને, એ આપણી ચાર દાર ત્યાંમાં મળી ગયેલી છે, પણ કડેની, તારકાસલાની ને દ્વિલદાની એનું છે. રાજેશ મિશ્ર મને આખો લેટર આવેલો છે ઠરાવ કરવા. મેં તલાટીને આલી દીધો છે, કલેક્ટરને આલવાનું છે આખું ઠરાવ. અને બીજું કે આ જંગલ ખાતાના છે, જંગલ ખાતા વાળાને કાઢવાના છે. આપણે મંડળી બનાવવાના, આપણે હાચવો, એમનો હક કાઢો. નહીં તો કે આમ હાચવી એમ કે હક ખાલી વાણ કરી દીધી, વાસણા નહીં સરવા દે. પહેલે તો કિયા કરે પણ હાચવતા નહીં. આપણે ફેરી પેલા ચાલુ કરેલી, આવું એ મરદ ચાલુ કરી ગયા ગઈ સાલના, એ મરદ કહેવાય ચાલુ કરી. એટલે આપણા ગામમાં આપણું રાજ હોવા જોઈએ. યા બિલગડી આખો દુવારો બનાવેલા કેમ આપણું ભરાવાની દેવાય? પણ આપણે હાચવતા નહીં એટલે ભૂલ છે. આપણો અધિકાર આપણો જે જડેલો છે એનો ઉપયોગ નહીં કરતા આપણે. એ લોકો હાચવે એટલે એમનો અધિકાર દાખલ કરે. આપણે હાચવો, આપણે વાપરો, એમને અહીંયા આવવા નહીં દે, પણ આપણે ભેગા થાવે કાઢો. ઠરાવ કરીને આલ આ જંગલ અમુ હાચવવાના છે ભાઈ, અમારા ગામનું છે, અમુ તમને નહીં હાચવવા દેતા, અમુ હાચવી લેવું, તમારા સરકારના રૂપિયા અમને જોતા નહીં એમ દેવાનું. અને આ લાભ લેવાનું મફતનું બંધ કરવું પડે. આ મફત મફત એમ કરીને આપણું ચોરીને લીધે ને ટીયુ આલે ને પાછા કે અમુ તમને હાલ દે, કશું હાલતા નહીં. એમની પાસે ખેતરા નહીં મળે, કાં તો પાકવા નહીં હાલ દેવા. આપણું ચોરીને લીધા છે પાછું હાલે ને પાછા ચોરું કે આપણું અમુ હાલ લે તમને એમના બનાવીના ખોરના ખેતરના પાકે છે હાલે આપણું તો તો દીવાનું નહીં મળે. કામતા નામતા ખોરમાં રાખીને રીજો ખુલ્લું કેમ હે મારા ભાઈ આવે ને તો માર દહી ને ચોરુને ખુલ્લું કેમ હે જાહેર મેં. એટલે બીતા ને આપણે હાયન તો અહીંયા બીએ અહીંયા મુદ્રા હાર આપણું ના હાથે દેખી લો, આપણે માણસને ટેન્શનમાં રાખે અહીંયા. આ.